જે ગુજરાતી સાહિત્યની પાઠ્યપુસ્તક આધારિત જે એક સિરીઝ શરૂ કરી છે, એમાં સાક્ષર યુગની જે આપણે વાત કરીએ છીએ, આ સાક્ષર યુગમાં આજે આપણા પાઠ્યપુસ્તક આધારિત જો જોઈએ તો અંતિમ કવિ એટલે કે આનંદશંકર ધ્રુવ વિશે આપણે વાત કરવાની છે, બરાબર છે. અગાઉના વિડીયો પાઠ્યપુસ્તક આધારિત જે ગુજરાતી સાહિત્યની સિરીઝ છે એના તમે જો ન જોયા હોય તો એકવાર જોઈ લેજો, બરાબર છે. કારણ કે આવનારી કોઈ પણ પરીક્ષામાં સાહિત્ય છે એ માત્ર 1થી 2 માર્કનું અથવા 2થી 3 માર્કનું પૂછાતું હોય છે. તો એવામાં તમે ઝાઝું બધું કરશો તો નહીં ભેગું થાય, થોડું કરો પણ સારું કરો. એટલે કે આ પાઠ્યપુસ્તક છે, પાઠ્યપુસ્તકમાં જે કંઈ કવિ આપેલા છે એની ઉપર પ્રશ્ન પૂછાય છે અને ખૂબ જ વધુ શક્યતા છે કે પાઠ્યપુસ્તકમાં જે કંઈ સાહિત્યકારો છે એની સિવાય કોઈ પણ બીજા સાહિત્યકારો સિવાય કે કરંટ અફેર્સમાં ન જોડાયેલા હોય તો પ્રશ્ન પૂછાવાની શક્યતા રહેતી નથી. તો શરૂઆત કરીએ આજના વિડીયો લેક્ચરની આનંદશંકર ધ્રુવની, બરાબર છે. તો જો આનંદશંકર ધ્રુવ છે એનો જન્મ છે એ ક્યાં થાય છે? અમદાવાદમાં. આખું નામ છે આનંદશંકર બાપુભાઈ ધ્રુવ, બરાબર છે. આગળ વાત કરીએ તો કવિને મળેલા બિરુદની. તો જો બિરુદ જો મધુદર્શી સમન્વયકાર, પ્રબુદ્ધ જ્ઞાનમૂર્તિ, સમર્થ ધર્મચિંતક, સમર્થ ધર્મચિંતક એવું પણ ઉપનામ કોનું છે? આનંદશંકર ધ્રુવનું. આ પહેલા આપણે એક જોયું છે કે સમર્થ ઉપકવિ. આ સમર્થ ઉપકવિને કમેન્ટમાં જાણ કરવાની છે, બરાબર છે. આગળ વાત કરીએ, બનારસ હિન્દુ યુનિવર્સિટીના કુલપતિ રહે છે. 1902માં વસંત સામાયિકની શરૂઆત કરાવનાર મણિલાલ નભુભાઈ દ્વિવેદીને પોતાના જ્યેષ્ઠ બંધુ ગણાવતા હતા, બરાબર છે. મણિલાલ દ્વિવેદી છે જેમને જ્યેષ્ઠ બંધુ ગણતા હતા. સંસ્કૃત ભાષાના પ્રકાંડ પંડિત અને શિક્ષણશાસ્ત્રી હતા. ડિલીટની પદવી, માનદ પદવી, કેવી માનદ પદવી પ્રાપ્ત હતી, બરાબર છે, ડિલીટની. તેમણે મુમુક્ષુ અને હિન્દ હિત ચિંતકના ઉપનામોથી સાહિત્ય સર્જન કર્યું હતું, બરાબર છે. મુમુક્ષુ અને હિન્દ હિત ચિંતક નામના ઉપનામોથી કોણ છે એ સાહિત્ય રચના કરતું? તો એ છે આનંદશંકર ધ્રુવ, બરાબર છે. રવિન્દ્રનાથ ટાગોર છે એ એમના માટે ખૂબ જ સારો એવો કોમ્પ્લિમેન્ટ આપે છે, ખૂબ જ સારો એવો વખાણ કરતા એક વાક્ય કહે છે. એ શું કહે છે? તો કે ગુજરાતને કોઈ સુકાઈ ગયેલ સરસ્વતીનો દેશ કહે ને ત્યારે હું આનંદશંકર ધ્રુવ તરફ આંગળી કરતો હતો. ગુજરાતને કોઈ સુકાઈ ગયેલ સરસ્વતીનો દેશ કહે ત્યારે હું આનંદશંકર ધ્રુવ તરફ આંગળી કરતો હતો. બહુ જ મોટું એવું કોમ્પ્લિમેન્ટ છે રવિન્દ્રનાથ ટાગોર દ્વારા આપવામાં આવેલું છે. રવિન્દ્રનાથ ટાગોર એ પણ પોતે પણ ખૂબ સારા એવા સાહિત્યકાર હતા, બરાબર છે. અને એના દ્વારા કોઈ સાહિત્યકાર વિશે આવું કહેવામાં આવે કે ગુજરાતને કોઈ સુકાઈ ગયેલ સરસ્વતીનો દેશ કહે ત્યારે હું આનંદશંકર ધ્રુવ તરફ આંગળી કરું તો એ ખૂબ જ મોટી વાત કહેવાય, બરાબર છે. હવે વાત કરીએ આનંદશંકર ધ્રુવની રચનાઓની, બરાબર છે. રચનાઓ છે એ ખૂબ જ સારી છે. જો આપણો ધર્મ, તો આપણો ધર્મ છે એ ક્યાં છે? તો હિન્દુ ધર્મની બાળપોથીમાં રહેલો છે, બરાબર છે. આપણો ધર્મ ક્યાં છે? હિન્દુ ધર્મની બાળપોથીમાં રહેલો છે. એની ઉપર કાવ્ય તત્વ વિચાર કરવો છે, એનું નીતિ શિક્ષણ છે એ કાવ્ય તત્વ વિચાર, એ આપણે કાવ્ય તત્વ વિચાર કરી અને નીતિ શિક્ષણ લાવવું છે. વ્યવહાર અને પરામર્થમાં લાવી વિચાર માધુરી કરી સાહિત્ય વિચાર કરી અને એનું દિગ્દર્શન કરવું છે, બરાબર છે. આ દિગ્દર્શન છે એ કોના દ્વારા પ્રકાશિત કરવામાં આવી હતી? તો એ છે રાવી પાઠક દ્વારા છે એ પ્રકાશિત કરવામાં આવેલ રચના છે. દિગ્દર્શન કોની રચના છે? આનંદશંકર ધ્રુવની, બરાબર છે. તો વાત કરીએ એમની રચનાઓની. આપણો ધર્મ, હિન્દુ ધર્મની બાળપોથી, નીતિ શિક્ષણ, કાવ્ય તત્વ વિચાર, વ્યવહાર અને પરામર્શ, વિચાર માધુરી, સાહિત્ય વિચાર અને દિગ્દર્શન, બરાબર છે. એટલી રચનાઓ છે કોની? તો આનંદશંકર ધ્રુવની. ઓકે, ઈશ્વર સર્વવ્યાપી એ એમની એક પદ છે, એક રચના છે, એ કેમાં આપેલી છે? તો એ આપેલી છે પાઠ્યપુસ્તકમાં, એ પણ ખાસ જોઈ લેવી, બરાબર છે. ડોક્ટર ઓફ લિટરેચરની માનદ પદવી એમને એનાયત હતી. બનારસ હિન્દુ યુનિવર્સિટીના ઉપકુલપતિના સ્થાને પણ રહેલા છે, બરાબર છે. તેઓ સુદર્શન અને વસંત સામાયિકના તંત્રી પદે પણ કામ કરેલું છે. સાહિત્યિક વિચાર અને કાવ્ય તત્વ વિચાર એમના સાહિત્ય મીમાંસાના ગ્રંથો છે. દિગ્દર્શન, વિચાર માધુરી, આપણો ધર્મ અને હિન્દુ વેદ ધર્મ ગ્રંથોમાં તેમણે ધર્મ અને સિદ્ધાંતોની ચર્ચા કરેલી છે. ધર્મ વર્ણનો, જગતના ધર્મ વિષયનો તેમનો ગ્રંથ છે. હિન્દુ ધર્મની બાળપોથી અને નીતિ શિક્ષણમાં પણ તેમણે ધર્મ અંગે તાત્વિક છતાં સરળ ભાષામાં ચર્ચા કરેલી છે. શ્રીભાષ્ય અને સુદર્શન ગ્રંથાવલી તેમના સંપાદનો છે, બરાબર છે. ઊંડું મનન, ચિંતન અને વિષયની વિગતવાર ચર્ચા, પ્રૌઢ છતાં પ્રસન્ન શૈલી તેમના ગદ્યમાં મુખ્ય લક્ષણો છે, બરાબર છે. તો આટલી વાત થઈ આપણે આનંદશંકર ધ્રુવ વિશે, બરાબર છે. આનંદ શંકર ધ્રુવ વિશે. હવે પછીના આગળના વિડીયો લેક્ચરમાં આપણે જે યુગ છે ગુજરાતી સાહિત્યનો, સાક્ષર યુગ, સાક્ષર યુગની સમાપ્તિ કરી અને હવે આગળ વધશું આપણે ગાંધી યુગ સાથે, બરાબર છે. ગાંધી યુગ કે જેનો સમયગાળો રહેલો છે 1915થી 1940. ઓકે, જો એક વસ્તુ તમને કહી દઉં, 1950. આ જે યુગ છે એના જે સમયગાળા છે એ તમે જ્યાં જોશો ત્યાં બધે અલગ અલગ હશે, બરાબર છે. ગમે ત્યાં જોશો ત્યાં અલગ અલગ હશે, પણ સર્વસામાન્ય જે કંઈ સમયગાળો બધા દ્વારા રાખવામાં આવેલો છે, રચવામાં માન્ય રાખવામાં આવ્યો છે, એ સમયગાળો હું અહીં લખું છું, બરાબર છે. 1915થી 1950, બરાબર છે. તો ત્યારબાદ આપણે વાત કરશું હવેના વિડીયોમાં ગાંધી યુગ વિશે. તો આ વિડીયો અહીંયા આપણે સમાપ્ત કરીએ છીએ.